હા, મારી વિહત ડિજિટલ ઓફિશિયલ. હા.
હાલે કાકા, કોક વાર તો આપણા આગળ ઉનાળો હોય તો બરફનો ધંધો કરે, ડીશ ગોળાનો કરે, ચેલડીનો કરે, અને તમે તો યાર લોખંડ ભંગારનો કર્યો હોય તો
ને હે અહીંયા તું આ લોખંડ ભંગારની શું વાત જોવાની તું તને ખબર નહીં પેને?
કેવું હોય નહીં ખબર કયો
અહીંયા આ લોખંડ છે, લોખંડમાં મળે ને એવું તો તોય કશા મળે જ ના.
એવું
તને શું ખબર તને?
ના એટલે આપણો હા
આપણે મોટો લોખંડનો વેપારી થવાનો જોરૂભા લોખંડ વાળા.
એવું આપણા હેડિંગ આમ ફૂલ વાળું, હેડિંગ વાળું સફારી કાર્ડ આપે ફૂલ વાળું મસ્ત હો.
ચાની જો અત્યારે ચોબુ આવી જાય ને તો કેટલી કિંમત તને ખબર? સાતસો રૂપિયા કિલો છે.
એ વાત સાચી હો. હા કાકા, આ લોખ આ લોખંડનો આપણે ભંગારનો ધંધો કર્યો છે બરોબર, એમાં કાચીને ખબર જ નહીં.
હે હે તે અહીંયા તાર કાચી ભંગાર છે ને એને એવું કામ છે તાની
એ વાત સાચી હો કાકા. તે આપણા આપણા લોખંડમાં પૈસા કમાવાનું શું વાત.
તાની એ લોખંડ ભંગાર,
અને કાકા તમે ટ્રેનિંગ લીધી કોણ હોય?
એ લોખંડ ભંગાર,
એ એ પ્લાસ્ટિક પ્લાસ્ટિક કાકા બોલો ખરા યાર, મારો હવે બેસી ગયો.
એ લોખંડ ભંગાર, એ કોચના, એ પ્લાસ્ટિક તપેલી,
એટલે કોથળા નહીં, એ જે ભંગાર હોય આપી જવાનું.
એ બુદ્ધિના બાજન,
બુદ્ધિ ના ના હોય, બુદ્ધિ ના હોય એ ભંગારમાં લઈ રહીએ છીએ.
એ ત્રીસ રૂપિયા કિલો, ત્રીસ રૂપિયા કિલો.
ચલો ભાઈ જલ્દી જલ્દી લોખંડ ભંગાર. એટલે કાકા કોઈ આવતું જ નહીં.
આમ સી તો જાય બધા ઓ બંધ થઈ તું ટોકા પાન ચાલ બંધ ના થા.
હાલ તો હા મહેનત કરવી પડશે નહીં.
હે ડબ્બા પન્યા, એ લોખંડ ભંગાર,
એ પ્લાસ્ટિક પોતો આપવાના લોખંડ ભંગાર,
એ જૂના ટાયર આપવાના, એ પસ્તી આપવાની.
એ લોખંડ ભંગાર.
એ ભૂલે ભૂલે ભૂલે.
તમને કાકા શું થયું?
અહીંયા આ ચોકર ભંગાર યાદ પછી આ ચોકર ભંગાર નહીં હાલવા નહીં.
બરો કાકા યાર એમને ના અડાય, આપણે કોઈ ઘરધણી આવે તાની એ.
હા એ
આ લે ગઈ આ ભંગારમાં આવ્યા ને
અલ્યા ભાઈ, એ તો પાડોશી નહીં, તમે આ ટોકર લઈને તો હેડે. હા હા
એવું. આ કોઈ હાલવા ન હોય તો ભંગારમાં
મેલો મેલો
હા, તમે ભંગાયા હો તો કોઈ બીજા હો?
હે ભંગાર અહીંયા છે. તમને શું લાગીએ અમે?
હા,
ભંગાર લેવા વાળા છીએ અમે.
હે તારી
અલ્યા ભંગાર લેવા વાળો ને એના ઘર જોવા, ઘરના તારા જોવા ને કશી પૂછા ભાઈ આ ભંગાર કરવું.
આમાં શું ખબર છે જ્યાં જ નહીં.
હા,
પણ યાર આમ પડ્યું હોય તો લઈને ના જતું રહેવાય તમારે.
અમે તો
તમે બેઠા હતા એટલે તો ગયા અમે એમને ના ગઈએ.
અને હું કહેતો હતો એ બધું જવા દ્યો, લોખંડ ભાવ લ્યો
હે લોખંડ વીસ રૂપિયા કિલો.
થોડો. આમ અમે છે ને, અમે આ ગોમના છીએ ને, અમે ફરીએ છીએ જો તો.
હે હા તે હું હતી
એટલે આ વીસ રૂપિયા કિલો લોખંડ લ્યો.
હું અત્યારે ભાવ ઉતરી ગયા.
હા,
જાણી
ભાઈ ઉતરી જાવ ઉનાળાના તો.
એટલે તમારા મોઢા ઉતરી ગયેલા હે, ભાવ ના ઉતરી. ત્રીસ રૂપિયા કિલો લોખંડ હાલ
અમારે ઉતરી ગયા, તમારે ઉતરી ગયા.
એ અમે ધંધો કરીએ કાકા.
જાણી
તમે ભાવ કીધો, મારે મોઢા ઉતરી ગયો.
જાણી
અને બારદન હું લેવા બોલો?
બાદન એસી રૂપિયા એક નંગ અને બુદ્ધિના બાદન હોય તો કે લઈ જઈએ.
એટલે બુદ્ધિના બારના મૂક માર છોકરો.
જે હોય તમારા ગામમાં
એટલે જે હોય ચાલ.
અલ્યા એ બુદ્ધિના બારના બે તમે બે હો સોના મોના.
તમે તમે આવી જાઓ.
બોલો આપડે લોખંડ આલું હો, ભંગાર આપડે પડ્યું જ છે.
હમ હાજી બરોબર.
અમે આપડે પડ્યું લોખંડ કઈ નહીં, એટલે હાલ દેવું.
હા
બોલો સમજીને ભાવ કરો, લોખંડ આપડે છે.
તમે પેલા લોખંડ જાઓ પછી મેં ભાવ કરી
તમે તો લાવો લોખંડ, એ તો જેવું હશે એવું જોઈ લઈએ, અમે તોલી લઈએ.
જો ભાઈ અમારે છે ને, હું તો હાલ હાજર નહીં, મારા હાલ બહાર જવાનું રાવણા, પણ મારો છોકરો હાલ દે, પણ હું ભાવ સમજીને કરો.
ને બરાબર. હા વાહ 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 તમે દસ રૂપિયા વધારે નાખી બીજું
કાકા કઈ દેજો.
હા ત્રીસ રૂપિયા કરો યાર.
હારું હડો ત્રીસ રૂપિયા.
હા
હા
દસ રૂપિયા વધારે નાખી તમે.
અને અમે કાકા આપણા ઘરમાં પડી રહ્યું શું કોમ આવશે, આપણે હાલ દઈએ.
ચાલી
હા તો ભાઈ મારે બી જગ્યા રોકે છે અને અમારે બી ઉનાળામાં છે વિવાહ,
લે જો લે.
બરાબર.
એટલે ઘર નંબર સાફ કરી દઈએ ને એટલે આ બધું ભંગાર જાય યાર,
હા
ના ના આજે
પાટ મારો.
હાની હજો.
તો હબળો તમે એમ કરો, આ બધું હાલ ગાઢી મેલશે, વળતા તમે લઈ જજો.
હમ હાની હજો.
હા
એ હાની
હા પા સમજજો પા.
હા હા માં છું કે અહીંયા સમજીએ વાત કરી હોય.
ઉવ્વ.
શું કીધું?
હાની હાની
હા,
ફાઇનલ હો ને?
હાની ફાની
અને છે ને આડીના કોઈ વસ્તુ ના ઉઠાવવા આવા.
એ તો જોયું ખાની.
હા જો આ જોજો ખરા જો
આ આવી ભૂલ થાય નહીં.
હાની હાની નહીં થાય ભાઈ એમાં.
ઉવ્વ પાછા.
એ તો મારા કાકો ભૂલી ગયા હતા.
ભંગાર આપણે ઘણું પડ્યું.
હાની હાની હજો.
અને કાકા આપણે ભંગાર તો વધારે.
હા હા
હા,
ચાલ મેં હતા મારે.
એટલે મારે માને વેચું મારવાની.
લે કાકા અમે ડોસો નહીં લેતા યાર.
અલ્યા મને મારે ભંગાર કરીને અહીંયા કેવો માણસ અહીંયા આવ્યો.
હા હું કહું રાણમ જાઉં, પણ વળતા તમે ભંગાર લઈ લેજો. હો ને.
હાની એવા ડોશીને ભંગાર કઈ રામના જોઈ હોય ના જોઈ.
હા ડો અમે લઈ જાવ. અલે કાકા તમારે કઈ વાત કરો તો અમે મારા કાજી હમણાં નતા કહેતા એટલે આ બધું ભંગાર ચાલે નહીં.
હે એ તો ભંગાર છે જ. એ તો હોત ધૂમધમ દાતી
સારું હળો ફોન.
એ લોખંડ ભંગાર,
એ લોખંડ
એ દિલ તેલના ડબ્બા પન્યા,
લોખંડ ભંગાર
એ પ્લાસ્ટિક આપવાનું, એ લોખંડ ભંગાર,
લોખંડ ભંગાર.
તમે તો લે માણસ છો કાકા,
અલ્યા છોકરા,
સમલે
તાણ મને રોપડી ખેંચવાનું મને આવડતું હોય છે
અલ્યા ખેંચવી પડે બેટા, શું કરે કેજી?
કાકા? એક મજૂર કરવું પડે એના માટે.
એટલે મજૂર ને આપણી બે મજૂર જેવા જ કે આ શેતી તો આપણી કરવી જ પડે, તાર બાજરી ને બાજરી હળવી ના પડે યાર.
હળવી તો પડે પણ કાકા બધે ગામમાં ઓછા થઈ જાય નહીં.
તો એ તો આપણે હળવી પડે હોય મેલ દે આપણે શું આપણે આપણે શું હતો તાણ આપણે હોય મેલીને જઈએ હે ને તો પડી.
હારા ડો ભાઈ મેલ દઈએ તા.
એ લોખંડ ભંગાર,
એ પાસ્તી આપવાને પતરાના ડબ્બા આપવાના લોખંડ ભંગાર.
એ કોથળા આપવાના.
એ લોખંડ ભંગાર. કાકા આપણે ભૂણીએ થઈ નહીં યાદ તો.
અને ચા ચા પેલા નહીં કીધું હું યાર ચિંતા કરી છું.
ના ના થઈ જા. આપણે તો ગણપતિ દાદાનો
આ ધંધો ચાલી ગયો ને તો બંગલે બંગલા બની જાય.
એવું છે.
તું યાર ચિંતા કરી ચાલી
ભંગારમાં ભંગારમાં લોખંડ. કાકા આપણે તો આમ પૈસા વાળા થઈ જાવ, ગાડી બાડી લાવશું નહીં પછતો.
ચાલી અહીંયા કાંજી હું જે ના બુયા
હું કહું અરે યાર કાકા એક માલ પડ્યો આટલો પેલો હમણાં દેખાય જો એ હની બરાબર જોવા દો, આજુબાજુ કોઈ જોતું જ નહીં.
ચો હું અહીંયા લઈ મેલ દે કી હાલી કોઈ હા નહીં નહીં કોઈ જોતું.
પેલા મને તમે આમ મસ્ત ઉભા રહો, હું લેતા આવું. આમ એક્સપર્ટ હું એમાં તો હું
હા નહીં નહીં જમી ને ને કયો ભરી જાય તો બૈરા ખોખરા થઈ જાય પણ
બોલે તો મિલી જ દેવાની.
આવશે ચાર પાંચ હજાર રૂપિયા તો આવશે હું
ના, આ તો બરોબર હું તો નાક માણસ લે, વગેરે ના મૂકો લે.
એટલે હમું મેલકી ને ભાઈ.
બસ હા આપણે તો જબ્બર મેળ પડી ગયો આજ તો.
કાકા હા બોલ. તાની કોઈ પૂછવા રૂપિયા તમે ભંગારમાં આવી ગયા તાની કશું નથી નથી.
નહીં એ તો આગળ ભંગારવા લાયક કાનું નામ લખેલું હતું એક. લે આ ટોકો પાડો કાકા.
એ લોખંડ ભંગાર, એ જૂના પત્ર હાલવાના હોય પાઈ પાઈ.
એ લો કાકા, હું આગળથી થોડો પાડું. એ લોખંડ ભંગાર,
એ કોથળા આપવાના, એ તેલના ડબ્બા આપવાના,
એ લોખંડ ભંગાર,
એ લોખંડ હાલવાનું,
એ પાસ્તી તેલના ડબ્બા,
એ લોખંડ આપવાનું, એ તેલના ડબ્બા આપવાના.
એ લોખંડ ભંગાર.
એટલે હું લઈને આવ્યો લે હાલ્યો,
બરો કાકા, ઘરાક આવે, ઘરાક આવી
આવ
હું લઈને આવ્યો.
ભંગાર હાલવાનું હોય કયો હાલવાનું છે ભંગાર.
લઈ નહીં આયા, તમારે હાલવાનું છે અમન.
તું ઠગવા તો નહીં આવ્યો?
અહીંયા આટલું બધું ભંગાર પડ્યું તને દેખાતું નહીં છે?
તે આટલું બધું હાલ્યું કને તને?
ગોમમાં આવ્યું બની આવ્યું હતું. તમારે હાલવાનું હોય કયો?
આમાં તો કોઈ નહીં.
કોઈ નહીં.
કાકા આપણે હાલ દઈએ, આપણી સાયકલ પડી ને જૂની.
હું અલે મફત આવી લે.
એટલે કાકા હાલ દઈએ, આપણી નવી લાવશે વળી.
અલે હમણાં પાંચ હજાર ખર્ચો કર્યો વાત કરી છે.
એટલે છોકરા નવી લઈ આવજો, પણ એ જૂની
એટલે કાકા હાલ દો કે વળી.
નવી લઈ આવજો, ભંગારમાં આવજો.
આલજો, ભંગાર થઈ ગઈ.
આવા તો ભંગારે રોજ આવે, હાલ દેવાનું હોય.
હડો કે કાકા હાલ દી, નવી લાવશે તો આપણી.
તમારા છોકરાને ભંગારમાં આલો તો ક્યાં લઈ?
છોકરો ભંગારમાં નહીં હાલવાનો.
હા, તમારે આબુ થોડો અમે લઈ જઈએ.
હા હાલવાની હે.
કાકા હટજો, હાલ દઈએ. આ રિંગ ને બિંગ પડી, હટજો.
અલે મહિનો થયો લાય
એટલે કાકા એ તો નવી લાવશે લે, વેચી મારો પૈસા આવશે.
હામો ભાવ હાલી તો હાલ લે, બરોબર ને?
હા હે તાની કંજૂસ લાગે મને.
અલે કાકા, ઓન કોઈ ઈરાદો નહીં લાગે હાલવાનો નહીં
બોલો ભાવ બોલો.
એટલે ભાવ નહીં, પેલા વજન મેલો ઉપર
ઓય પાતા પાતા મહિનો
હવે આ તાજવામાં સાયકલ રહેતી છે?
હાર તો ઊંચક બોલી જો હળો.
ઊંચા બોલજો. હલો તમે તમારે ક્યાં લેવાની કેમ હું બોલું બોલો.
બોલો તે. ના તમે બોલો.
વીસ રૂપિયા એક કિલો ના એટલો.
એટલે આ ભંગારિયા એટલો ના હોય લે.
કિલોના વીસ રૂપિયા.
અત્યારે બત્રીસ બત્રીસ રૂપિયા આવી ગઈ કિલો ના તો.
લે એટલો જ હોય.
અરે બત્રીસ રૂપિયા તો હોતા છે લ્યા.
એટલે કાકા બત્રીસ રૂપિયા બધા લેવું આવ્યું
આ જોઈએ ચાલી
મારે તો શું કરવું કોઈ, હું થોડો ભંગાર વાળો.
તો પણ તાન તમને નહીં ખબર તાન ભાવ તો ત્રીસ વીસ રૂપિયા.
લો સમજી સમજીને કોણ હમ પછી ના હોય.
પચીસ રૂપિયા છે કિલોના
કાકા જોજો લોખંડ
કિલોના
તમારે લે લેવું હોય તો છેલ્લે છેલ્લે છવ્વીસ રૂપિયા હાલ દો.
કેવું હોય યાર, લોખંડ જોજો પેલા.
સવી ની પચીસ રાખવાની બોલ બોલ સવી છે મેચ ના આવી યાર.
ના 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 છવ્વીસ રાખો.
હા જો કેટલા કિલો ગંજવાનું? પાંચ કિલો ગંજો.
પાંચ કિલો ના હોય.
એટલું જ હોય લે ભાઈ, ટાયર આ તો બધા રબર હી.
અરે ભાઈ ત્રણ કિલોની હે પણ હું પાંચ કિલો કહું છું.
આરે કઈ રિંગ હજાર રૂપિયાની હો
હા હું યો હજાર રૂપિયાની વાંચી છે તો હા યે
લાયા અમે એટલે
એટલે કાકા ખાલી બસો રૂપિયાનું ખાલી ચક્કર જ છો.
તાણ.
અમર મૂર્ખા બનાવો યાર તમે.
હા એ ઠગત તું સમજીને કે લેજે.
હે આ શું વળી પાંચસો રૂપિયા લ્યો.
સમજીને કે એ પહોંચો ના હોય લ્યા, તું ઠગવા આવ્યો લ્યા?
અરે આ તો ભંગાર છે ભાઈ, નહીં કાકા યાર નવું.
ભંગાર ભાઈ, ભંગારને ભાવે કોઈ ના હતા, નવી લાવે એટલે પૈસા આલી દઈએ.
મને જોઈ દીધું આગળ આ બધું હળી ગયું.
આ ગોમમાં ઠગીને જ નહીં આવે.
કશી થતી તમારે આલવી કે પાંચસો રૂપિયા છે ને કોઈ.
લે કાકા, આ દેજો બુડા કર્યા વગર.
હાલ દોડ.
હાજી હા બોલ.
એ મેલાવ લે. અલે ઉપાડો લે કાકા, ઉપાડો.
લો કાકા, મેલો.
એ મારી
એ તો ધંધો સારો છે. એ ઉભા લે, પકડી આવી.
આપણે થોડી મેલવાનું એ મેલશી એ રહ્યા.
હાજી. એ ભાઈ તમારે નહીં મેળ મેલ ગયા અમે
હા મેલ દો આવ્યું.
લો કાકા, પૈસા લઈ લો.
નહીં
તું હાલ ના હાલ પૈસા લાવી છે.
અહીંયા છે કોઈ નાહી નહીં જઈએ કોઈ વાત કરવાની હતી.
અલે ભાઈ શાંતિ રાખ કાકા,
અલે અત્યારે તો ઠગવા વાળા કેટલાય આવી અમારા ગામમાં.
આઈ જાય
વાત કરી લે.
કાકા શાંતિ રાખો કોણ.
અલે લાવો એટલે હું ગણો હો લે.
અલે એ નાખડી ના નાકા હમણાં માર પડશે.
હા કોકી ન્યા લ્યો પાંચસો રૂપિયા બરાબર યાની યાર રામીજી
હા બરોબર બરોબર થઈ ગયું.
બીજું કોઈ પડ્યું હોય તો આલી દેજો પા.
કશું હાલવાનું નહીં,
તગારો બગારો પાડો હતો.
ડોશે
ના ના તોય
કશું હાલવાનું નહીં.
ભંગાર હતા હાલવાનું તો કહેજો.
જોજો.
નેકળવાનું કરો તમે હેડો.
તમારા ડોશી ભંગાર હતા હાલવાનું તો કહેજો.
ઓ પા
તમારે લાવો તાણ, તમારી
હે
એ સજ ભંગાર જ
હોય તો મેલી દો.
અમાર તો ભંગાર જ છે, લોખંડ ભંગાર.
છે એ તો.
એટલે આગળ કોઈ દેખાતું નહીં, પાછી વાજી છે જવો
હા વાડી હેજો કાકા. અમાર તારો અમે બાઈક ચાલશે.
વાંચી નથી એ પાછી વાંચી તડકા હેરાન છીએ.
મને તડકો લાગે હવે બહુ કાકા.
એ લોખંડ ભંગાર એ ચિન્હ દબાવવાના.
અરે હેડો હેડો, કોઈ નહીં હોય તો આલી દીધું આપડે આ ઘરે યાર. હાચી રાખજો. એ લોખંડ ભંગાર કાકા જોજો, આપણે સ્કીમ લાવી દઈએ.
હા કે કે
ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ કરીને આપણે વધારે કોમ આવી જાય. લોખંડ હમણાં ડિસ્કાઉન્ટ નહીં ચાલતું યાર, પેલા મોલમ નો મોલમ બધો હોય ખબર.
એ બધું મને ના ખબર પડે વાત કરી.
એ તો હું કહું હડો ને તમે આગળ.
એ લોખંડ ભંગાર, એ લોખંડ આપવાનું, એ કોથળા આપવાના, એ લોખંડ.
એ લોખંડ
એ ઉભા રહેજે લે.
હા બોલો.
કાકા, લોખંડ બોખંડ પડ્યું નહીં પડ્યું?
ગાડી છોકરા ભગા નહીં.
આવો
હા, ઓનો શું ભાવ છે લોખંડનો?
લોખંડનો હાલ વીસ રૂપિયા કિલો, ડિસ્કાઉન્ટ આવ્યું
આનું કાકા હમણાં ડિસ્કાઉન્ટ આવ્યું હવે ગામમાં, ડિસ્કાઉન્ટ આવે પાંચ ટકા.
ને કેવું ડિસ્કાઉન્ટ?
લો વીસ રૂપિયા પણ પચીસ રૂપિયા મેં લઈએ એમ.
પચીસ રૂપિયા કિલો.
જો વીસ ચાલી પણ. હા કાકા,
કાકા, આર્યું આપડે ટાયડું વેચી દો, અમે કઈનું પડી રહ્યું.
હા
આ તો સાચી વાત.
એ કાકા પણ લેવા વાળી અમે લોખંડ લે, રબર ના રબર નો ભાવ નહીં ગણાય.
અલા હા, લોખંડ જ છે યાર. આ તો ગાડ લેજો તમે.
પણ લબ્બરનો ભાવ નહીં કરીએ અમે.
એ તો હારું હડો નહીં ગણીએ અમે.
હા હા
હા ના કરજો ભાઈ.
હો
હા હા.
લાવો
ભાઈ હું કોટા પર જોખી જો સોંચી આશ.
જોશી દઈ
આ છોકરા આ રોકડી કની આલી લે?
હા શી કાકા, રોપડી આપી નહીં લાગતી?
આ તું જ નહીં આલી?
ના કાકા, હું હાલતો હશું.
વીસ રૂપિયા થાય ભાઈ, વીસ રૂપિયા.
કેટલું થયું કાકા? જોવો ભાઈ યાર, વીસ રૂપિયા દે.
ના આ ભાઈ આ તું જો લાવે ભાઈ તું આ ભાઈ કને આલી તને આલી?
હા હા, અમે તો ભંગાર વાળા, અમે તો ગમે ત્યાં આના વાંચવાનો છે.
આ રોપડી તો મારી છે.
તમારે કોઈ છે
તાણા મારી છે ને આ રોપડી.
એ કાકા આમ તાકજો, આ નામ લખેલું રોપડી ઉપર.
નામ લખેલું તમારે
એટલે આ નોમ નહીં, મારી રોપડી સારી
તમારે નહીં, આ તમે ભંગારમાં આલી અમે તો ગમે
કને આલી પડી કયો
તો ભંગારમાં એ આલી છે અમન.
તે નહીં આવી. અમારે જોઈ તો
આ લીલા કલરની અમારી જ છે આપણી.
અમારે જોઈ તો દાડાના ચિત્રાય ભંગાઈ આવી. અમે શું ખબર કઈ આની
સોનમોન રોપડી આલવા કે રોપડી.
ને આવી જા. શું કઈ
આ ભંગાર બંગાર જડશે નહીં પાછું.
શું જાશે તમે નહીં જાણો હમણાં.
આ રોપડી નહીં આલી ને ચી સાઈડ જોવા તમે, ચી સાઈડ જો ખાલી.
ના ને જા. હા, અમે તો અમારા રસ્તા આયા, રસ્તા જતા રહ્યા.
ઓય રસ્તા રસ્તા જઈએ.
હા તાન જો આગળ આ રોપડી પાછી દાબાની છે. જો આ સીધું પાની જ રોપડી છે, પાછી ના આવે કહેજો તા.
કોઈ ચાકા જ નહીં અડવાની.
એ
હા તા એટલે આપણા છોકરા તૈડું બૈડું ના લે આલા.
લાવજો, નહીં આલું કાકા, નહીં
અલે હાલો ક્યાં
લે
ના ના નહીં
આલું.
વી
આલું લે.
ના કોઈ જા.
લે પણ જોશી દીધું ઓલે, આ તો ના ચાલે કાકા આવું ટાઈમ
ના નહીં આલું અમાર.
કોઈ તમારે તઈને નહીં આલો તો અમે ગરીબ થઈ જા.
બગાડતું
અમે જે ના જોયું
નહીં કરી બને. બોલો કાકા, આપણે લોખંડ વાળા બનવાનું છે.
એ લોખંડ ભંગાર.
હા, મારી વિહત ડિજિટલ ઓફિશિયલ. હા.